તો ડાયા ભુવાની
હે હમર ઘૂઘરીના ધમકારે મારી મહાયા આવે છે. હમર ઘૂઘરીના મારી મારી આવે છે માં.
એ અનાવાડીઓ, એ મારા મોટિયારો, તમારા અર્ઘનો મોડવો હશે અને અરખે હું રમવા આવેલા.
મળી મળી
જો અશ્વિન, ઓળખેનો ભગવાન છું હું. ઉભા ભુવા અને પળે બોલું ને તો હું પળ ના ચૂકું.
મળી માં
એવો અનાવાડીઓ તમારો કુલનો દીવો છું ભાઈ. શું કહું ભાઈ?
મામા
અનાવાડીઓ, હું તમારો ખીજડી વીર છું.
બાપો
સાહેબ વેળાએ જો મંદિરને નમ્યા છો તો સાગર અનાવાડી એમ કહું છું, નિલેશભાઈ પરે મોટા કર્યા છે અને આવા નવા વીરના થઈને રહેજો.
બાપો બાપો
કોઈક સમય આવે, પળ આવે, ફરી કોઈક દાડો વાત ના કરું ને તો જગતમાં તમારા વીર ના કહેવાય.
વીર મારો રમતો આવે, રમતો આવે, રમતો આવે, વીર મારો રમતો આવે રે, ધડધડ ડુંગરા ડોલે રે. વીર મારો રમતો આવે, રમતો આવે, રમતો આવે, વીર મારો રમતો આવે રે, ધડધડ ડુંગરા ડોલે રે.
એ ભાઈ, હા ભાઈ ડોક્ટર પેલા લલિત, હું તમારો ખીજડીયો વીર છું ભાઈ. જુગા બાબા જુગા ભુવા, મન દેવ પાસે રૂપિયા નહીં પડ્યા.
બાપુ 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 બાપુ
શું કહું? મન દેવ પાસે રૂપિયા નહીં પડ્યા, પણ બબી જો એવા મનથી આશીર્વાદ છું એમ કહું છું, આજ તો 25 વાપર્યા વગર 50 વાપર્યા વગર. શું કહું છું?
હે ડોક્ટર લલિત, આજ તો પછી વાપર્યા તો 50 વાપર્યા હોય ભાઈ, પણ ભણે ઝઘડી ભણે પછીના 5 ગણા શું કહું છું?
બાપુ
મમ્મી મજા પૂછું, શું કહું છું? પછીના 5 ગણા કહું છું. અને હું વીર ભૂકો છું એમ કહું છું. ડોક્ટર, જો મારા થઈને જો પછીના 5 કરી આલવા ના આવું ને તો જગતમાં અનાવર્યો તમારો
અનાવાડીઓ ભળો એક દાડો અનાવાડા એ મારા હર્ષદ ભાઈ, મારા દીપક ભાઈ, મારા વિક્રમ ભાઈ, સાગર ભાઈ ના મળનારા ગોગાયા. કે આવો મારા બાપુ ભાઈ, મેવા ભાઈ ના ગોગાયા. એ મારા કાળુ મહાદેવની પેઢીમાં અમર નોમો રાખનારા એ ગોગા ગોગાયા. હા હા, ખમા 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 ખમા. જૂની ભૂમિકામાં ધૂણવા આવ્યો છે. સાચું. ભાઈ, આ તો મારા ગોગાની ભૂમિકા કેવરાય, મારી sikotar ની ભૂમિકા કેવરાય. ખમા ખમા ખમા.
એ મુકા બાવળિયા, મારા સુહો ઘરના હવને રોમ રોમ છે.
બાપુ
કમો મજાકુ આજની વેળાએ હું સુહાણ મજાકું.
બાપુ ખરું ખરું.
મુકા બાવળિયા બાબા ખૂબ મજાકુ બાબા, આ મજાકુ.
મોટી મોટી મૂછો ઓ ભણજો મારી અર્જુને. મોટી મોટી મૂછો વાળા ઓ ભણજો મારી અરજી રે.
બાપુ.
દેવી મજા તો ખૂબ મજા કહું કેનાર મુકા વગાડ હું એક વાણવટી sikotar.
મા ભવાની મોનેલી માતા વેલી વેલી આવજે, નગર દુનિયા મોત કાઢશે રે. મારા વટના વિહોમાં તું તો વેલી વેલી આવજે, નકે દુનિયા દોત કાઢશે.
હાજુ.
એ ખમા, એ ખમા.
હે મુકા કહો એટલે બહુ સારું મજા તારા ઘરને દિનેશભાઈ, લલિતભાઈ, બહુ સારું મજા બોલી રહ્યું છું અને મજા બોલતા
બાપુ.
બહુ સારું ભાઈ કુમાશી સારું આ વેળાએ
મારે હેજી મારી ચકલી રે માની ને માં, હાર હાર મારી ચકલી રે બની ને માં, હા ચકલી બાની ભાલે ચડતી રે દરિયામાં ડૂબવું પાર્વતી રે મામલડી છે મસરાણી એ મામલડી.
મારો બાવો બાર બાર ગોમની જાત્રા કર્યા.
બાપુ બાપુ.
એ ડાયા ભુવા પગે ઘૂઘરા બોધ, બાર બાર ગોમની જાત્રાયો ફરે, એ ભેરવા આવો.
બાપુ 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 બાપુ. એ રે રે રે.
મારા અનાવાડિયાના કુળમાં વધારો કરનારી હમરે આવો. કે મારી વાવમાં વાહો કરનારી વાઘેણી આવો.
હે પાવળિયા પંચવાળો, હું માતા લ્યા. મુકાભાઈ, જીતુભાઈ, ના વાળ્યો, હું તમારી કુળની અમર માતા છું. જેવા છો એવા રહેજો લ્યા. જીતુભાઈ, તો કદી ચોય પાછા પડવાની હો. એ હું તમારી કુળની માતા છું લ્યા. હે પંચવાળો, આ મોડવે હારું. જીતુભાઈ, તમારી માતા જબરી છે લ્યા. હસી છે આ મોડવે એ હું એક કુળની માતા.
બાપુ
હે જીતુભાઈ, પણ તમારી કુળની માતા આવી છે
તો પટી ગયો, આટલો ઓલા ઘણો થઈ ગયો. ખાલી થોડું શૂટિંગ લેવાનું હતું, દેખાડવા ખાલી ઓફિસમાં.
ત્યાં સોગનમાં ફરવા વાળે, રહેવા વાળે એને જમાડજો લે હો, પૂછી ના રહી જાય.
લઈ જાય. એ તો નહીં, આ તો ઓફિસની મજા અલગ હતી.
હું શું કહું છું જીતુભાઈ, આ ચોકડીમાં ફરવા વાળે લ્યા, કાજલે ધૂપ લેવા વાળે એને જમાડજો લે હો. આવું હું અમુક
કે જીતુ ભાઈ ડાયા કાકા મારી હમર જેવી ભલામણ કરે છે.
પેલા કહું ગીત મસ્ત બધું હતું હમણે.
એ આ સોગનમાં ફરવાનાની મારી કુલ સુડતની પહેરનારી પૂછી મત રાખજો દેરાયાઓ.
ઓય ઓય
ખમા.
એ પંચવાળો, મારી કુવાસીઓ
વાસુભાઈ.
હે પંચવાળો, હારું.
એ હોય તો મ્યુટ કરી દીધું. બોલ બોલ નથી કે રેકોર્ડિંગમાં આવે પેલી સીડી બતાવે.
હે પાવળિયા ભગાઈ, હું તો પાલકનો વીર આવ્યો.
બોલ બોલ એકલા બેહી જાય.
ગુલાબના ફૂલમાં ધૂળવાને. ગુલાબના ફૂલમાં વીર.